આજે નખત્રાણા તાલુકાના નિરોણા ગામના ડેમમાં સિંચાઈ માટે દરવાજા ખોલાયા. આજ રોજ નખત્રાણા તાલુકાના નિરોણા ગામના ડેમનું આજથી સિંચાઈ માટે અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબના હસ્તે કેનાલના દરવાજા ખોલવામાં આવ્યા. સાથે સિંચાઈના કર્મચારી ગણ, પોલીસ સ્ટેશનના કર્મચારીઓ, તમામ સમાજના આગેવાનો, જિલ્લા, તાલુકા અને પંચાયત સદસ્યશ્રીઓ અને પંચાયતની ટીમ સાથે રહી હતી અને સિંચાઈ સમિતિ દ્વારા તમામનું આભાર માનવામાં આવ્યું હતું. શ્રીફળ અને પ્રસાદથી ભગવાનની સાક્ષીએ આવતા વર્ષે ડેમ નર્મદા કેનાલથી ભરવામાં આવશે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. સતત દર વર્ષે ડેમ ભરાતા ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી. પાણીની કિંમત સમજીને વાપરવાની વાત ધારાસભ્યશ્રીએ કરી હતી.
અત્યારે આ વર્ષે ભગવાનની દયાથી દેવરા ઇન્દ્ર, મેઘરાજા, વરુણ દેવની જેનાથી આ ડેમ, નિરોણા ડેમ એ ભરાઈ ગયો. ભરાઈ ગયા પછી આ જ્યારે એકદમ આખરી ટાઈમમાં વચ્ચે વરસાદ જ્યાં સુધી પડે ત્યાં સુધી એનાથી જ ખેડૂતો નભાવતા હોય, પણ હવે એકદમ પાણીની તંગી આવી ગઈ ત્યારે આ તમામ આ નિરોણા ડેમના મંડળીના મેમ્બરો, ખેડૂતો, મેમ્બર હોય કે જે આજુબાજુના ગામો અમરગઢ, હરિપુરા જે ગામો છે એ બધા ભેગા મળી ખેડૂતો અને કિસાનો અગ્રણી આ ખેડૂત મંડળીના પ્રમુખ ડેમના ખાસ વાલજીભાઈ પૂર્વ સરપંચ, તેમ જિલ્લા પંચાયત પૂર્વ આરોગ્ય ચેરમેન કિશનજી, તેમજ આપણા સરપંચ શ્રી એનટી આયર, તાલુકા પંચાયતના પ્રતિનિધિ એવા આપણા રમેશભાઈ, ખેંગારભાઈ, એસાભાઈ, તમ આપણા પૂર્વ જે શિક્ષક અને પત્રકાર અને અમને ખાસ માર્ગદર્શન કરતા એવા બાપાઈ અને તમામ ખેડૂતો વેલુભા એ હાજર રહી અને આજે ડેમ બધી કેનાલો, નાલીઓ બધા સાફ કરી ખેડૂતો પોતાની રીતે મહેનત કરતા હોય અને તંત્ર દ્વારા પણ જે નીતિ નિયમ પ્રમાણે કામ થતું હોય તો આજ ભેગા મળીને આ કેનાલ અહીંયાથી ધર એના દરવાજા ખોલવામાં આવ્યા છે અને હવે વારાફરતી નીતિ નિયમ પ્રમાણે તમામ ખેડૂતો બગડે નહીં પાણી એ રીતે જેમાં જરા પણ પાણી વેસ્ટ ન જાય એના પણ માટે પૂરી તકેદાર રાખી અને આજથી પાણી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો આના માટે ખૂબ જ આનંદ છે અને આવતા વર્ષોમાં ભગવાન કને પ્રાર્થના કરી કે આવતી સાલ સુધી અમારું નર્મદાનું પાણી આવી જાય એવી અમારી બધાની મહેનત છે, પ્રયત્ન છે. અને આશા છે.
સાંભળવા મળ્યું, નિરોણા ગામજનો જોડે જ્યારે વાત કરી ત્યારે એવા સમાચાર મળ્યા છે કે ઇરિગેશન ખાતાને 5000થી 5500 હેક્ટર, મતલબ એકરનું પાણી જે આપે છે, પણ નિરોણા ડેમનું જે જમીન પાણી પીવે છે એ 4000થી 4500 એકર પીવે છે. નિરોણાનું ડેમ એ દટાઈ ગયું છે, તો બાપુ, એને પણ સાફ કરાવવા બાબતે પણ ખેડૂતોની રજૂઆત હતી.
ના ના, ખેડૂતની બિલકુલ રજૂઆત સાચી છે અને કરવાની જરૂર છે, પણ હવે એનો કુદરતી ટાઈમ, બધો ટાઈમ હોય, સમજ્યા? એટલે હવે આ ટાઈમ આવ્યો છે, એનામાં ડેમ છે ને એના જેટલો ડેમ કંઈ બીજો અંદર જે મોટા મોટા ડુંગર છે બધા ઉપડી જશે અને બહુ ખજીનો મોટો કરવાના છે, અને તો જ નર્મદાનું પાણી અંદર સંગ્રહ, એનું સંગ્રહ શક્તિ જેને કહીએ ને એ બહુ મોટી વધારવામાં આવશે અને પાણી પાઇપલાઇન દ્વારા, ડ્રીપ દ્વારા એની બધે દેવામાં આવશે. એટલે 100% રજૂઆત છે એમની સાચી છે અને અમારી પણ એનામાં રજૂઆત સરકારમાં કરેલી છે અને કેમ વહેલી તકે થાય એના માટે પણ અમારા પૂરા પૂરા પ્રયત્ન છે અને આવતા દિવસોમાં થઈ જાય એ અમારી ગણતરી છે.